ચોક બજારના કમાલ ગલીને પ્રખ્યાત અલ ખલીલની ચાનો અસલ સ્વાદ હવે ઝાંપા બજારમાં પણ મળશે. બુધવાર તારીખ આજે 17મી જાન્યુઆરીના રોજ સાંજે ઝાંપા બજાર ખાતે અલ ખલીલ ચાની દુકાનનું ઉદ્ઘાટન થતાં ચા પ્રેમીમાં ખરેખર ખુશી વ્યાપી જવા પામી હતી. તેની મુલાકાત G24 news channel ટીમે લીધી હતી. નમસ્કાર દર્શક મિત્રો, હવે અલ ખલીલની ચા તમને ઝાંપા બજારમાં પણ મળશે. ઝાંપા બજારમાં કઈ જગ્યાએ, આવો આપણે મળીએ ખલીલભાઈને. જે નમસ્કાર ખલીલભાઈ, જે રીતે અત્યારે તમે ઝાંપા બજારમાં તમારે ચાનું અહીંયા ચાલુ થયું છે, અસલ કમાલ ગલીની ચા મળશે?
જી નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. જી બિલકુલ બિલકુલ, કમાલ કરીને અમારી છે ને ઝાંપા બજારના ગ્રાહકોની લાગણી અને માંગણીની બહુ સખત જરૂર હતી. એ લોકોને ત્યાં દૂર પડતું હતું. ઘણા સમય સુધી એ લોકો આવીને અમને સાહેબ ફરિયાદ બી કરતા હતા. એટલે અમારી આ મિલકત પ્રોપર્ટી પડેલી પડતર હતી, તો અમે એને બનાવીને પછી હવે કમાલ ગલીની ક્વોલિટી અહીંયા મળશે. એમ તો અમારા બંને અહીંયા ચા ચલાવતા હતા, પણ કમાલ ગલીની ક્વોલિટીની ઘણી બધી માંગણીઓ હતી. એનું અનુસંધાનમાં અમે ધ્યાન રાખીને એ જ ક્વોલિટી હવે તમને ઝાંપા બજારમાં મળશે. અને ઝાંપા બજારના તમામ મિત્રો જે અમારા હિન્દુ મુસ્લિમ ભાઈઓ બધા છે, અમારા ખરાડી શેરીના બી જે હિન્દુ ભાઈઓ છે ઘણા બધા, અમારા સવારે સાંજે એ લોકો ત્યાં કમાલ ગલીમાં આવે છે. હવે એ લોકોને અહીંયા ઝાંપા બજારમાં એ લોકોને બાજુમાં જ એના મોહલ્લામાં જ મળી જશે ચા. એવી અમારી લાગણીને માંગણીને ધ્યાનમાં રાખીને અમે એને તાત્કાલિક ધોરણે ચાલુ કરેલી છે.
ચા પીનારા શોખીનને શું સંદેશો છે? સંદેશો
બસ કંઈ નહીં, ચાના શોખીનો એ છે કે દૂર દૂર જવાનું કંઈ જરૂર નથી ને નજીકમાં આપણે ક્વોલિટી અમારી બહુ સારી છે. ક્વોલિટીની માંગણી છે તો એનું ધ્યાન રાખીને અમે આપીએ છીએ. આવો નવીનભાઈ.
મિત્રો, અત્યારે બીજા અહીંના જે ઝાંપા બજાર નવીનભાઈ છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર નવીનભાઈ, શું કહેવા માંગો છો અલ ખલીલ ચા વિશે?
અલ ખલીલ વિશે એવું કહેવાય છે કે surat ખાતે સારામાં સારી ચાય છે. એ હવે અમને ઝાંપા બજારમાં બી લાભ મળશે.
મિત્રો, હમણાં ખલીલભાઈ અને એમના જે અતિથિ વિશેષ હતા, મહેમાનો, તે પણ ચાના વખાણ કરી રહ્યા હતા. માટે ચા પીવા માટે હવે તમારે ચોક બજાર કમાલ ગલી જવા સુધીની જરૂર નથી, કારણ કે ત્યાં ભીડ થાય છે. હવે તમારે ઝાંપા બજારમાં ચા કેવી છે અસલ, આપણે જઈએ ઝાંપા બજારની અલ ખલીલની ચા. વાહ, અસલ તમારે ચોક બજારની કમાલ ગલીનો જે સ્વાદ છે ને એના જેવી ચા છે. માટે હવે તમારે કમાલ ગલી જવાની જરૂર નથી. જી 24 ચેનલનો પ્રકાશ વાળા કેમેરા વિજય મકવાણા સાથે ઝાંપા બજાર, surat.